Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર સાવ પાણીના ભાવમાં મારુતિ સુઝુકી ઓલ્ટો 800 કાર આવેલ છે. પેટ્રોલ સીએનજી એન્જિન સાથે જોવા મળશે. Lookwise good condition Alto car વેચવાની છે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તે માટે આ વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. અલ્ટો કારની વાત કરીએ આપણે મોડલની, તો 2014નું મોડલ છે. ટુ ઓનરમાં કાર છે. કારમાં તમને ટીપટોપ કન્ડિશન જોવા મળશે. કારમાં AC, power window, power steering complete work કરે છે. પાવરફુલ એન્જિન જોવા મળશે અને ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે. ગુડ કન્ડિશનમાં અલ્ટો કાર જોવા મળી જશે. ઓરિજિનલ કાર જોવા મળશે નવા ટાયર સાથે અને પેટ્રોલ સીએનજી કાર છે. તો કારની કન્ડિશન જોઈ શકો છો. ગ્રે કલરમાં કાર જોવા મળશે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. Lookwise good condition car જોવા મળશે. કાટછડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. વાત કરીએ આપણે કારની કિંમતની, તો માલિકે કારની કિંમત માત્ર 1,56,000 રૂપિયા રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 88491 47367 માલિકનો મોબાઈલ નંબર છે. માત્ર 1,56,000 રૂપિયા અલ્ટો કારની કિંમત રાખેલી છે. અલ્ટો કાર તમને જોવા મળશે જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ, તો ગામ કમલાપુર જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે મિત્રો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે 88491વાળા નંબરમાં કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.